નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની વાત છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. તો ચાલો શરૂ કરીએ આજની વાત. એ ખૂબ ઉદાસ હતી. એ એટલે ઉર્વશી. પોતાના રૂમની બારીમાંથી બહારનું દ્રશ્ય નિહાળતી ઉર્વશી ક્યારેય આકાશમાં ઉડી રહેલા પંખીઓ અને ક્યારેક રસ્તા પર આવતા જતા લોકો તો ક્યારેક નીચે રમી રહેલા બાળકોને જોઈ રહી હતી. એનું મન આજે રહી રહીને ભરાઈ આવતું હતું. પોતે પણ ક્યારે આ પંખીની જેમ આકાશમાં ઉડી શકે, આવતા જતા લોકોની માફક પોતાની ઈચ્છા અનુસાર જઈ આવી શકે. આ બાળકો જે રીતે ખડખડાટ મુક્ત મને હસતા હતા તેમની માફક હસી શકે, પણ એ શક્ય નહોતું. વિનયને એ પસંદ નહોતું. વિનય એનો પતિ અને એક સમયનો એનો પ્રેમી, જે આજે માત્ર પતિ જ છે. પ્રેમી તો કોને ખબર ક્યાં અદૃશ્ય થઈ ગયો છે. પોતાના જ ઘરમાં, હા, પોતાના જ ઘરમાં એ કેદી બનીને રહી ગઈ છે. કારણ ઉર્વશીનું ઉર્વશી જેવું રૂપ અને વિનયનો શંકાશીલ સ્વભાવ. કાશ એના આવા સ્વભાવની ઉર્વશીને પહેલા ખબર હોત તો પણ એ આગળ વિચારી જ નહોતી શકતી, કેમ કે એની પાસે ખબર હોતી આગળ વિચારવાનો કોઈ વિકલ્પ જ નહોતો રહ્યો. પ્રેમ લગ્ન કર્યા હતા એણે અને એના આ પ્રેમ લગ્ન પછી પિતાના ઘરના દ્વાર તો ક્યારનાય બંધ થઈ ગયા હતા. હા, ઉર્વશી જે એના માતા પિતાની વહાલસોઈ દીકરી અને બે ભાઈઓની લાડકી બહેન, જેના માટે પાણી માગે તો દૂધ હાજર થઈ જતું, એવી ઉર્વશીને આજે ગમે તે સ્થિતિ હોય તો પણ ચૂપ રહેવું પડતું. કંઈ કહેવા માટે હોઠ ખોલવાનો એનો અધિકાર જ ક્યાં હતો? પ્રેમ લગ્ન કર્યા એટલે જાણે એણે ભયંકર પાપ કરી નાખ્યું હોય એમ સૌ એને તિરસ્કારી નાખી હતી. અને સાસરિયામાં તો સૌને એ પહેલાથી જ પસંદ નહોતી, ખાસ કરીને સાસુને. સાસુમાની ઈચ્છા હતી પોતાની જ્ઞાતિની સંપન્ન પરિવારની છોકરીને પુત્રવધુ બનાવવાની, પણ વિનય તો પરજ્ઞાતિના એક સામાન્ય પરિવારની પુત્રીને પુત્રવધુ તરીકે લઈ આવ્યો હતો, અને તે પણ પ્રેમ લગ્ન કરીને. ઘરમાં બીજા સૌએ તો થોડું ઘણું સમાધાન કરી એને અપનાવી લીધી હતી, અલબત્ત ભાભી, દેરાણી કે પુત્રવધુ તરીકે નહીં.
બ્લેક એક કામવાળી તરીકે જેનો આખો દિવસ કામ કરવાના બદલામાં બે સમય જમવાનું મળતું અને રાત્રે પતિ તરફથી પાશવતા સહન કરવાની આવતી હતી. આજે એ ઉદાસ હતી. એનું કારણ એ હતું કે આજે એની લગ્ન તિથિ હતી. હા, આજે તો વિનય સાથે એણે કોર્ટ મેરેજ કરીને જ્યારે પોતાના મમ્મી પપ્પાને જણાવ્યું હતું ત્યારે મમ્મી તો સ્તંભ જ થઈ ગયા હતા અને પપ્પા એક પણ અક્ષર બોલ્યા વિના અંદરના રૂમમાં જઈ એમણે બારણું બંધ કરી દીધું હતું. હા, બંને ભાઈઓએ પણ એની તરફ એક નજર નાખી પોતપોતાના કામમાં ધ્યાન પરોવી દીધું હતું. પરિવારના સભ્યોનું આ વર્તન જોઈ પોતાના પ્રેમ પર મુસ્કાત ઉર્વશી એ જ પળે ઘરમાંથી નીકળી ગઈ હતી. અને એ ઘડીએ અને આજનો દિવસ ન તો ઉર્વશીને કોઈએ સંભાળ લેવાનો પ્રયત્ન કર્યો હતો કે ન તો કોઈ ઉર્વશીએ પોતાના સ્થિતિનો કોઈ ખ્યાલ આવવા દીધો હતો. લગ્ન જીવન શરૂઆતના એ દિવસો આજે પણ ઉર્વશીને યાદ છે. એ આ ઘરમાં આવી ત્યારે સાસુમાને બદલે જેઠાણીએ પોતાના દિયર દેરાણીને આરતી ઉતારી બંનેને ઘરમાં આવકાર્યા હતા. નાનકડી નણંદ એક તરફ ઊભી ઊભી પોતાની નવી પરણેલી આવીને ભાભીને જોઈ રહી હતી. સાસુમાની આંખોમાં જે ભાવ હતા તેના પરથી એ એટલું તો સમજી શકતી હતી કે પોતે સાસુમાની પસંદગી નહોતી અને છતાંય એણે વિનય સાથે ચરણ સ્પર્શ કર્યા હતા. ત્યારે એમણે કહ્યું હતું, આવ્યા જ છો તો કાલથી રસોડું સંભાળી લેજો. બસ એ જ દિવસથી એની દુનિયા રસોડા અને વિનયના રૂમ પૂરતી સીમિત થઈ ગઈ હતી. કેટલા અરમાન અને સમણા હતા એના મનમાં. જ્યારે એ કોલેજમાં વિનય સાથે અભ્યાસ કરતી હતી અને બંને પ્રેમી હતા ત્યારે કેવા સમણા જોયા હતા. લગ્ન જીવનના વિનયે તો નક્કી જ કરેલું હતું કે પપ્પાના બિઝનેસમાં સાથ આપશે અને એણે એમ જ કર્યું હતું. પરંતુ ઉર્વશી એની ઈચ્છા હતી કે પોતે કમ્પ્યુટર સાયન્સ ભણી હોવાથી કોઈ સારી કંપનીમાં સોફ્ટવેર એન્જિનિયર તરીકે કામ કરે અને વિનય સાથે ખંભે ખંભો મિલાવીને ચાલે, બંને સાથે મળીને પોતાનું ઘર વસાવે અને એક દિવસ એ ઘરમાં કિલકારીઓ ગુંજતી હોય. પરંતુ આ બધા સમણા લગ્ન પછીના પહેલા જ મહિનામાં પતાના મહેલની માફક વિખરાઈ ગયા હતા.
જ્યારે એણે પહેલીવાર એક ઓફિસમાં કરેલા એપ્લાય માટે ઇન્ટરવ્યૂ કોલ લેટર આવ્યો હતો, એ દિવસે એને વિનયના સાચા સ્વરૂપનો ખ્યાલ આવ્યો હતો. આ એ જ વિનય હતો ના, પોતે જેને ચાહ્યો હતો એ આ વિનય નહોતો. એ દિવસે પોસ્ટમેન જ્યારે રજિસ્ટર્ડ લેટર આપી ગયો, એને એક મલ્ટીનેશનલ કંપનીના સોફ્ટવેર એન્જિનિયરની જોબ 5 આંકડાના પગાર સાથે ઓફર કરવામાં આવી હતી. એ ખુશ હતી અને સૌથી પહેલા આ સમાચાર એ વિનયને આપવા ઈચ્છતી હતી. બેડરૂમમાં જઈ એણે તરત જ વિનયને મોબાઈલ કર્યો. 2-3 રિંગ પછી વિનયે કોલ રિસીવ કર્યો ત્યારે એણે ઉત્સાહભેર ઓફર લેટર વિશે વાત કરી, પરંતુ સામેથી વિનયનો સાવ શુષ્ક જવાબ મળ્યો, ઉરુ, હું અત્યારે એક મહત્વનું કામ કરી રહ્યો છું, આપણે રાત્રે વાત કરીએ. અને એણે કોલ કટ કરી નાખ્યો. ઉર્વશીએ માન્યું કે કદાચ એ વધારે બીજી હશે, વાંધો નહીં, રાત્રે વાત. અને એ રાત પણ આવી પહોંચી. રાત્રે બરાબર સૌ સાથે જમતા હતા ત્યારે વિનયે ઉર્વશીને પૂછ્યું, તે આજે કોલ કર્યો ત્યારે શેની ઓફર વાત કરતી હતી? સાસુ સસરા આશ્ચર્યથી તેની સામે જોઈ રહ્યા અને જેઠાણી પણ. ઉર્વશી બોલી, મેં એક મલ્ટીનેશનલ કંપનીમાં એપ્લાય કરી હતી, એનો આજે ઓફર લેટર આવ્યો છે, સેલેરી પણ સારો છે. એ ખુશખબર આપવા એ વાક્ય પૂરું કરે ત્યાં જ સાસુ બોલી ઉઠ્યા, લ્યો, હવે આ ઘરની વહુઓ નોકરી કરવા બહાર જશે, નવી નવાઈનું ભણ્યા છે. એ સાસુમાં સામે જોઈ રહી. ત્યાં સસરાજીએ કહ્યું, ઉર્વશી, મારા ઘરમાં સ્ત્રીઓ નોકરી કરવા માટે બહાર જાય એ મને પસંદ નથી. વિનય નીચું જોઈને ચૂપચાપ જમતો હતો. જેઠાણી, જેઠ, નણંદ પણ વિનયની જેમ જ જમતા હતા. એ પીરસેલી થાળીને પગે લાગી ઊભી થઈ ગઈ તો કોઈએ એને રોકી નહીં, વિનયે પણ નહીં. વિનય બેડરૂમમાં જતો રહ્યો જમીને, અને જ્યારે એ ઘરનું કામ પતાવીને રૂમમાં આવી ત્યારે બોલી, વિનય, તમે કેમ ચૂપ છો? આટલા સારા સમાચાર છે, મને સારી જોબ મળી રહી છે, આપણે બંને કમાઈશું. તો વિનય એની વાતને અધવચ્ચેથી કાપતા બોલ્યો, ઉરુ, તે મમ્મી પપ્પાની વાત સાંભળીને એમને નથી ગમતું ઘરની સ્ત્રીઓ નોકરી કરવા જાય એ તો શું નથી કરવાની આ નોકરી. અને મારી ઉરુ, તું માત્ર મારી છો, તને કઈ વાતની ખોટ છે? હું કમાવતો છું અને મારી ઉરુ મારી સામે જોઈએ.
કહીને વિનયે એની નજીક ખેંચી લીધી. ઉર્વશી બોલી, પણ મારી વાત તો સાંભળો. પરંતુ એના શબ્દો હોઠની બહાર નીકળે તે પહેલા તો વિનય હોઠે એને બંધ કરી દીધા. એણે પોતાની જાતને સમર્પિત કરી દીધી. રાતના એ મોડે સુધી સૂતેલા વિનયે જોતા વિચારીને રહી, આ એક વિનય છે જેણે મને પ્રેમ કર્યો હતો અને બંનેના મમ્મી પપ્પાની ઈચ્છા વિરુદ્ધ મને સ્વીકારી હતી. આજે કેમ આ આટલો બદલાઈ ગયો છે? પણ પછી એને વિનયના શબ્દો યાદ આવ્યા, મારી ઉરુ મારી સામે જોઈએ. અને એના મનમાં વિનય પ્રત્યે પ્રેમ ઉપટી આવ્યો. એણે સૂતેલા વિનયના કપાળે હળવેથી એક ચુંબન કરી લીધું. કેટલો પ્રેમ કરે છે એ મને. સવારે ઉઠીને ચા પીતા પીતા ફરી એણે વિનયે કહ્યું, વિનય, આ ઓફર હું. અને અચાનક જ વિનયનું સ્વરૂપ બદલાઈ ગયું. એણે ચાનો કપ છૂટો ફેંકતા કહ્યું, તને કાલે રાત્રે મમ્મી પપ્પાએ કહ્યું તેમાં સમજણ નથી પડતી? એકવાર કહી દીધું ને એમણે, તારે ક્યાંય જવાનું નથી. અને બેગ લઈને ઓફિસે જવા નીકળી ગયો. ઉર્વશી તો ડઘાઈ જ ગઈ. વિનયનું આવું સ્વરૂપ એણે પહેલી વાર જોયું. પોતાને રાત્રે અપાર પ્રેમ વર્ષામાં તરબોળ કરી દેનાર વિનય આ જ હતો. એની વિચારધારા સાસુમાના કર્કશ સ્વરે તોડી, અરે એ મહારાણી, ક્યાં સુધી બેસી રહેશો? ઘરનું કામકાજ કોણ કરશે? અને એ તરત ઊભી થઈ ગઈ હતી. રસોઈ કરતા કરતા જેઠાણી સાથે વાત થઈ ત્યારે જેઠાણીએ કહ્યું, ઉર્વશી, ભૂલી જા બધું. આપણે હવે આ ઘરની વહુ છીએ, બીજું કંઈ જ નહીં. ઉર્વશીના મનમાં જેઠાણીની વાત ઊંડે સુધી ઉતરી ગઈ. માત્ર વહુ, બીજું કંઈ જ નહીં. તો અત્યાર સુધી કરેલો અભ્યાસ, પોતે જોયેલો સમણા, એ બધાનું શું? અને કોણે કહ્યું કે સ્ત્રી વહુ બને તો બીજું કંઈ જ ન બની શકે? જોકે એ પછી એના પર રાત દિવસ એની દરેક હિલચાલ અને પ્રવૃત્તિ પર નજર રાખવામાં આવતી. એને શાક લેવા જવા પણ ઘરની બહાર નીકળવા દેવામાં આવતી નહીં. એ સવારે ઉઠીને ઘરના કામકાજમાં પ્રવૃત્ત થઈ જતી અને રાત્રે વિનયની ઈચ્છા સંતોષતી. ઉર્વશીનું આગવું કોઈ અસ્તિત્વ જ નહોતું. એટલે જ આજે આકાશમાં ઉડતા આ પંખીઓ, રસ્તા પર આવતા જતા લોકો અને નીચે રમતા બાળકોનું નિર્દોષ મુક્ત હાસ્ય જોઈને એ ઉદાસ થઈ ગઈ હતી. એને જીવવું હતું, આકાશમાં ઉડવું હતું. એ ઈચ્છતી હતી કે પોતે પણ બીજા લોકોની માફક ઈચ્છા અનુસાર ક્યાંય જાય આવે. વિચારતા વિચારતા એની આંખોમાં પળવાર જળજળિયા આવી ગયા.
પોતે વિનયને સમજવામાં કેવી થાપ ખાઈ ગઈ હતી. અને હવે તો પપ્પા પણ ત્યાં પણ. એને યાદ આવ્યું, એ ઘણીવાર લાડથી પપ્પાને કહેતી, પપ્પા, એક દિવસ લોકો તમારી દીકરીનું નામ ગર્વથી લેતા હશે. તમે નીકળશો તો લોકો કહેશે ઉર્વશીના પપ્પા જાય છે. અને પપ્પા પણ એને પ્રોત્સાહિત કરતા, હા બેટા, મારા માટે તું તારા ભાઈઓની જેમ દીકરો જ છે. મને તારા પર વિશ્વાસ છે. મારી દીકરી એક દિવસ ચોક્કસ મારું નામ ઉજાળશે. આ વાત યાદ આવતા અનાયાસની જેમ એની આંખની કિનારીએથી એક બિંદુ સરી પડ્યું અને બીજી જ પળે એને વિચાર આવ્યો, ના, ભલે મમ્મી પપ્પા અને ભાઈઓએ મને તરસોડી, સાસરિયામાં મને માન નથી મળ્યું, પણ હું એક સુરક્ષિત સ્ત્રી છું. માત્ર વહુ જ નથી, મારું આગવું અસ્તિત્વ છે. સાંજે વિનય ઓફિસથી આવ્યો ત્યારે ઉર્વશીએ દેખાઈ નહીં. એને થયું કંઈ કામ કરતી હશે અંદર, પણ રાત્રે જમતી વખતે પણ એને ઉર્વશી દેખાઈ નહીં. મમ્મીને પૂછ્યું તો જવાબ મળ્યો, ભાઈ, તારી પ્રેમાળ પત્ની ક્યાં હોય એની મને શી ખબર. અને એ ચૂપચાપ પોતાના રૂમમાં આવ્યો. વિચારવા લાગ્યો, ક્યાં ગઈ હશે? આજ દિવસ સુધી એ પોતાને કહ્યા વિના ક્યાંય ગઈ નથી. એના પપ્પાના ઘરે તો જાય એમ નથી, તો પછી? આ વિચારને વિચારમાં એ ઊંઘી ગયો. એકાદ અઠવાડિયું નીકળી ગયું. વિનય વિચારતો હશે, જ્યાં ગઈ હશે ત્યાં પાછી આવી જશે. મારા વિના એને કોણ રાખવાનું છે? અને દિવસો આમ પસાર થતા ગયા. રાત્રે ઘણીવાર વિનયને ઉર્વશીની જરૂર અનુભવતા આવતી અને એવા સમયે એને એ યાદ આવતી, પણ એનામાં રહેલો પુરુષ તરત જ જાગી ઉઠતો. મને કહ્યા વિના ક્યાં ગઈ હશે? ઘરમાં પણ કોઈએ કંઈ કહ્યું નથી, ભટકતી હશે ગમે ત્યાં. મારે શું, આવશે એની જાતે પાછી. એક દિવસ વિનયની ઓફિસમાં તમામ કમ્પ્યુટર વાયરસ આવી જતા બધું કામકાજ ઠપ થઈ ગયું. કોઈ કમ્પ્યુટર્સ કામ કરતા નહોતા. જેવા શરૂ કરે કે તરત જ હેંગ થઈ જતા. એકાદ દિવસ તો કંપનીના સોફ્ટવેર એન્જિનિયરે પ્રયત્ન કર્યો કે જેમ તેમ કરીને કમ્પ્યુટર સિસ્ટમમાંથી વાયરસ દૂર કરે, પરંતુ કોણ જાણે કેમ કંઈક ઉકેલ જ નહોતો આવતો. આખરે એણે કંટાળીને વિનયને કહ્યું, વિનયભાઈ, આટલા બધા કમ્પ્યુટર્સને એક સાથે પહોંચી વળી શકું એમ નથી. તમે કહો તો મારા પરિચિત એક બહેન છે, તેમને બોલાવું. એ પણ સોફ્ટવેર એન્જિનિયર છે અને મારાથી પણ હોશિયાર છે. વિનયે કહ્યું, ગમે તે કરો પણ ઝડપથી કામ શરૂ કરાવો.
આમ ને આમ કેટલા દિવસ નીકળશે અને રોજની જે ખોટ જાય છે ને એ વધારામાં. સોફ્ટવેર એન્જિનિયરને ફોન કર્યો, હાલો, મોન્ટેક કંપની, જરા મેડમ સાથે વાત કરાવી આપશો? સોફ્ટવેર એન્જિનિયર મોબાઈલ પર વાત કરી રહ્યો હતો. મેડમ, વિનય ટ્રેડિંગ કંપનીમાંથી વાત કરું છું. અમારી બધી કોમ્પ્યુટર સિસ્ટમમાંથી વાયરસ આવી ગયો છે અને મેડમ મેડમ. પછી થોડી વાર સામે જ જે કહેવામાં આવ્યું સાંભળીને બોલ્યો, મેડમ પ્લીઝ, હું જાણું છું કે તમે ખૂબ જ બિઝી છો, પણ પ્લીઝ અમારી કંપનીમાં છેલ્લા 2 દિવસથી કંઈ કામ નથી થયું અને 2 દિવસથી પ્રયત્ન કરવા છતાં સિસ્ટમ કામ નથી કરતી. મારે નોકરીનો સવાલ છે મેડમ, પ્લીઝ મને હેલ્પ કરો. અને પછી સામેથી વાત સાંભળીને એ આનંદ સાથે બોલ્યો, ઓહ thanks madam, okay, હું હમણાં જ મારા સરને વાત કરું છું. So nice of you, thanks a lot madam. અને એણે વિનયને કહ્યું, સર, એ મેડમ આવવા તૈયાર છે. આ તો એ કોઈ કંપનીના ક્યારેય જતા નથી, પણ આપણી કંપનીનું નામ સાંભળી એમણે શરત મૂકી છે કે જો તમે પોતે એમને લેવા જશો તો એ આવશે. સર પ્લીઝ તમે જઈને લઈ આવો ને. વિનયે સામે પણ એની વાત માનવા સિવાય બીજો કોઈ વિકલ્પ નહોતો. એ કાર લઈને મોન્ટેક કંપનીમાં પહોંચ્યો. રિસેપ્શનિસ્ટને પોતાનું નામ અને કંપનીનું નામ જણાવી કહ્યું, એ કંપનીના સોફ્ટવેર એન્જિનિયરને લેવા માટે આવ્યો છે. રિસેપ્શનિસ્ટ એને ત્યાં બેસવા જણાવી ઇન્ટરકોમ પર વાત કરી, મેડમ, આપને લેવા માટે વિનય ટ્રેડિંગ કંપનીમાં વિનયભાઈ આવ્યા છે. અને થોડી જ વાર પછી એક કેબિનનું બારણું ખુલ્યું અને તેમાંથી જે યુવતી બહાર આવીને તેને જોઈને વિનય સ્તબ્ધ થઈ ગયો. એ ઉર્વશી હતી. હા, એની જ ઉર્વશી જે ઘર છોડીને ચાલી ગઈ હતી અને જેના વિશે તપાસ કરવાનું પોતાને યોગ્ય નહોતું લાગ્યું. એક સમયની પોતાની પ્રાણ પ્રિય પ્રિયતમા આજે સાવ અલગ જ લાગતી હતી. સુંદર રીતે પહેરેલી સાડી, શોલ્ડર કટ હેરસ્ટાઇલ, ચહેરા પર લાઇટ મેકઅપ અને તેને વધારે ચમકાવતો તેનો આત્મવિશ્વાસ. વિનય બોલી ઉઠ્યો, તું તું ઉર્વશી? એ બોલી, Yes, me Vinay, let's go. અને એ આગળ થઈ. કાર પાસે જઈને વિનયે ડ્રાઇવિંગ સીટ સંભાળી અને ઉર્વશી પાછળની સીટ પર બેઠી. વિનયે આગળના મિરરમાંથી તેને જોઈ રહ્યો હતો. ઉર્વશીનો આત્મવિશ્વાસ અને તેના ચહેરા પરનું એ જ મનોમોહક સ્મિત. પોતાની ઓફિસે પહોંચ્યા.
પછી વિનય હજી કારમાંથી ઉતરે તે પહેલા તો ઉર્વશી ઝડપથી નીચે ઉતરી અને ઓફિસમાં દાખલ થઈ ગઈ. ત્યારે તેના સોફ્ટવેર એન્જિનિયરને મળી એને પ્રોબ્લેમ શું છે તે જાણી લીધું અને લગભગ 1.75 કલાક સુધી જાત જાતના સેટિંગ ચેન્જ કરતી રહી. 2 કલાક પછી વિનયની ઓફિસના તમામ કમ્પ્યુટર્સ કામ કરવા લાગ્યા. ઉર્વશી પોતાની ઓફિસે જવા નીકળી ત્યારે વિનયે એની પાછળ પાછળ ગયો. એણે ઉર્વશીને ઓફિસની બહાર અટકાવી દેતા કહ્યું, ઉરુ, તું અચાનક ક્યાં ચાલી ગઈ હતી? તને ખબર છે મને તારી કેટલી ચિંતા થતી હતી? ચાલ હવે આપણા ઘરે, તારા વિના હું નહીં રહી શકું. ઉર્વશીએ એની સામે એક નજર નાખીને જવાબ આપ્યો, તમે મારા વિના રહી નથી શકતા અને તમે મારી કેટલી ચિંતા છે તેનો ખ્યાલ તો મને માત્ર એક જ અઠવાડિયામાં આવી ગયો હતો. જ્યારે હું ઘરેથી નીકળીને સામે જ એક નાનકડી રૂમમાં રહી હતી. મેં જોયું હતું કે તમને કે તમારા પરિવારને મારા જવાથી કે રહેવાથી કંઈ ફરક તો નથી પડ્યો ને? તમે મારા માટે તપાસ કરવાનું પણ મુનાસિબ નહોતું માન્યું. મી વિનય, હું એક સ્ત્રી છું અને આજના જમાનાની સ્ત્રી છું. મારું પણ અસ્તિત્વ છે અને મારા અસ્તિત્વને વિસારે પાડીને માત્ર વહુ બનીને હું રહેવા નથી માંગતી. તમને જરૂર મારી નથી, મારા શરીરની છે અને એ માટે મારા તરફથી તમને છૂટ છે કે તમે કોઈ બીજી યુવતી સાથે લગ્ન કરી લો, જે તમારા ઘરના પોતાનું અસ્તિત્વ વિસારી પાડી માત્ર વહુ બનીને રહે અને રાત્રે તમારી જરૂરિયાત પૂરી કરે. ગુડ બાય મી વિનય, આજ પછી મને મળવાનો પ્રયત્ન ન કરતા. અને ઉર્વશી શાંતિ છતાં ગર્ભ ભરી ચાલે ત્યાંથી ચાલી ગઈ. વિનયે એને જતા જોઈ રહ્યો. ઉર્વશીએ માત્ર વહુ ન બની રહેતા પોતાના અસ્તિત્વને આજે સાચા અર્થમાં પુરવાર કરી બતાવ્યું હતું. મિત્રો, આજની કહાની અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. તમે અહીંયા સુધી સાંભળી તેના બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આશા રાખું છું તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઈક અને તમારા મિત્રો સગા સંબંધીને શેર જરૂરથી કરી દેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમને નવી નવી કહાની સાંભળવા હંમેશા મળતી રહે. ધન્યવાદ. ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા તંદુરસ્ત રહો, મસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ, જય શ્રી રામ.